બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતના ભાગો પરથી પસાર થશે, જેના પરિણામે ગુજરાતમાં તારીખ ચોવીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ જોવા મળશે. અને આ રાઉન્ડની મુખ્ય અસર તારીખ ચોવીસથી ઓગણત્રીસ તારીખ દરમિયાન જોવા મળશે અને આ તારીખોમાં ગુજરાતના વધુ વિસ્તારોમાં અને વધુ પ્રમાણમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મધ્યમથી ભારે અને અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં ખાસ કરીને ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર, તેને લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને લાગુ દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં પણ અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ અને સીમિત વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતની વાત કરીએ તો આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતના ભાગો પરથી પસાર થશે, જેના પરિણામે ગુજરાતમાં તારીખ ચોવીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ જોવા મળશે. અને આ રાઉન્ડની મુખ્ય અસર તારીખ ચોવીસથી ઓગણત્રીસ તારીખ દરમિયાન જોવા મળશે અને આ તારીખોમાં ગુજરાતના વધુ વિસ્તારોમાં અને વધુ પ્રમાણમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મધ્યમથી ભારે અને અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં ખાસ કરીને ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર, તેને લાગુ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને લાગુ દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં પણ અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ અને સીમિત વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જ્યારે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતની વાત કરીએ તો આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે.